જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ખૂબ જ સુંદર મજાનું આજનું ભજન છે. જો તમને ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.
ભાગવદ્ ગીતા હરિના વાંચજો, ભાગવદ્ ગીતા હરિના વાંચજો, આંગણે કરજો કથાને કીર્તન, મારા રામે દીધો છે રૂડો રોટલો. આંગણે કરજો કથાને કીર્તન, મારા રામે દીધો છે રૂડો રોટલો. પેલું દાન સાધુ સંતોને કરજો, પેલું દાન સાધુ સંતોને કરજો, સંતોના તમે લેજો આશીર્વાદ રે, મારા રામે દીધો છે રૂડો રોટલો. સાધુ સંતોના તમે લેજો આશીર્વાદ રે, મારા રામે દીધો છે રૂડો રોટલો. બીજું દાન ગાયને નિરણ નાખજો, બીજું દાન ગાયને નિરણ નાખજો, વાછરડાના લેજો આશીર્વાદ રે, મારા રામે દીધો છે રૂડો રોટલો. વાછરડાના લેજો આશીર્વાદ રે, મારા રામે દીધો છે રૂડો રોટલો. ત્રીજું દાન દીકરીયુને કરજો, ત્રીજું દાન દીકરીયુને કરજો, ભાણેજડુના લેજો આશીર્વાદ રે, મારા રામે દીધો છે રૂડો રોટલો. ભાણેજડુના લેજો આશીર્વાદ રે, મારા રામે દીધો છે રૂડો રોટલો. ચોથું દાન અભ્યાગતને કરજો, ચોથું દાન અભ્યાગતને કરજો, નોધારાના લેજો આશીર્વાદ રે, મારા રામે દીધો છે રૂડો રોટલો. નોધારાના લેજો આશીર્વાદ રે, મારા રામે દીધો છે રૂડો રોટલો. પાંચમું દાન અન્ન વસ્ત્રના કરજો, પાંચમું દાન અન્ન વસ્ત્રના કરજો, પાણી લાના બાંધજો પરબજો, મારા રામે દીધો છે રૂડો રોટલો. પાણી લાના બાંધજો પરબ રે, મારા રામે દીધો છે રૂડો રોટલો. ભાગવદ્ ગીતા હરિના વાંચજો, ભાગવદ્ ગીતા હરિના વાંચજો, આંગણે કરજો કથાને કીર્તન, મારા રામે દીધો છે રૂડો રોટલો. આંગણે કરજો કથાને કીર્તન, મારા રામે દીધો છે રૂડો રોટલો.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.